D N T V, a leading local news channel of Vadodara.
કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલ હિટ એન્ડ રનના કાયદાનો દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આજ રોજ ટ્રાવેલ્સ, ટુરિસ્ટ બસ તથા ટેલીના ડ્રાઈવરો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. ટ્રક અને ડમ્પર ચાલકો દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, ત્યારે આજે બીજો દિવસ છે, ત્યારે મુંબઈ, ઇન્દોર, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ટ્રક ચાલકો દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યો છે, જેને કારણે વાહન કટ જેને કારણે વાહન વ્યવહાર પર પણ અસર જોવા મળી રહી છે. ટ્રક ચાલકોમાં આ કાયદાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓનું કહેવું છે કે આ સંપૂર્ણપણે ખોટું છે. સરકારે આ કાયદો પાછો ખેંચવો પડશે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદા અંગે માહિતી આપતા કહ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ ઘટના સ્થળેથી ભાગી જાય છે અને ઘાયલને વ્યક્તિને રસ્તા ઉપર જ છોડી દે છે તો તેને દસ વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થઈ જશે. ઉલ્લેખનીય છે કે હાલમાં પસાર થયેલા ત્રણ સંશોધન કરાયેલા ક્રિમિનલ લો બિલને પચીસમી ડિસેમ્બરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી દીધી હતી. ત્યારબાદ હવે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતા બિલ હવે કાયદો બની ગયા છે. આ વિધેયકોને સંસદના શિયાળુ સત્ર દરમિયાન લોકસભામાં વીસમી ડિસેમ્બરે અને રાજ્યસભામાં એકવીસ ડિસેમ્બરે પસાર કરાયું હતું. રાજ્યસભામાં વિધેયકોને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તરફથી રજૂ કરાયા બાદ ધ્વનિ મતથી પસાર કરાયા હતા, જેને લઈને ચક્કાજામ કરવામાં આવ્યા હતા. સાથે જ કાયદો પરત ખેંચવા માટે માંગ કરવામાં આવી હતી. ટ્રાવેલ્સ, ટુરિસ્ટ બસ તથા તેના ડ્રાઈવરો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
હવે અમારા બધા ડ્રાઈવર મિત્રોની આ એક ખાસિયત વિનંતી લઈને આવ્યો છે કલેક્ટર સાહેબ પાસે કે ભાઈ, અમને જે આ કાયદો લાગુ પડ્યો છે કે દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડ, તો અમારે એ વિરુદ્ધમાં અમે કલેક્ટર પાસે આવેદનપત્ર લઈને આવ્યા છે કે એ કાયદો અમારા માટે નીકળી જાય, અમે એવું રજૂઆત કરવા માટે તૈયાર છે.
કેમ નીકળી જાય એનું કારણ?
કે ભાઈ, આવું આટલું ઓછા પગાર, ડ્રાઈવરનો દસ હજાર બાર હજાર પગાર હોય, હવે આ એ અચાનક એક્સિડન્ટ થઈ ગયું, કોઈ મરી ગયું, હવે ડ્રાઈવર ત્યાં ઊભો રહે તો ડ્રાઈવરને પબ્લિક મારી નાખે. હવે ડ્રાઈવર એ બીકથી ગાડી છોડીને ભાગી જાય. હવે એ વસ્તુ માટે એ એવો કાયદો બનાવ્યો છે કે ડ્રાઈવર ભાગી જાય એના માટે દસ લાખ રૂપિયા દંડ અને દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડ, તો ડ્રાઈવર અશક્ય છે.
હાઈવે પર જ્યારે ટ્રકોની રેસ લાગે છે અને એમાં
નિર્દોષનો જીવ જાય એમાં કોનો વાંક?
એ તો હવે હવે જો અકસ્માત એક અજાણ વસ્તુ છે.
અકસ્માત અને હાઈવે પર
અમુક
એમ નહીં,
ટ્રકોની વચ્ચે લાગવી રેસ, જ્યારે
ડ્રિંક કરીને બી અમુક ડ્રાઈવર.
અકસ્માત એટલે અચાનક વસ્તુ છે.
લક્ઝરી બસ,
અકસ્માત કોઈ જાણી જોઈને નથી કરતું.
જાણી જોઈ કોઈ કોઈ મારતું નથી.
અકસ્માત એ અકસ્માત જ કહેવાય. પણ જ્યારે તમે પણ જાણો છો કે હાઈવે પર જ્યારે લક્ઝરી બસ ચાલે છે,
અકસ્માત એટલે એ અચાનક છે. પણ હવે અમુક લોકો જાણી જોઈને બી ગાડી રફ ચલાવીને ટ્રકની અંદર કે બસની અંદર ઘૂસી જાય, એ કોનો વાંક?
ટ્રક અને બસ જો બીજી ગાડીઓમાં ઘૂસી જાય તો કોનો વાંક?
અત્યારે અત્યારે એમને બસ અને ટ્રક માટે જે આ નિયમ કાઢ્યો છે, અત્યારે ફોર વ્હીલરવાળા એકસો વીસ એકસો ત્રીસની સ્પીડમાં ચાલતા હોય છે, રોંગ સાઈડ ઓવરટેક મારીને ટ્રક બસની ઓવરટેક મારે છે, તો એ વાંક કાનો કોનો?
સાત લાખનો દંડ,
દસ વર્ષની જોગવાઈ.
સાત લાખનો દંડ અને દસ વર્ષના સજાની
ડ્રાઈવરનો ખરો વાંક છે એનામાં.
દસ વર્ષની સજા.
જોગવાઈ સામે એક માણસનો જીવ જાય, એનો પરિવાર સામે તમારે કેટલું બોલો?
પણ એ વસ્તુ બરાબર છે, એ વસ્તુ પણ ડ્રાઈવર જાણી જોઈને તો કરતો નથી.
જાણી જોઈ ડ્રાઈવર તો મારતો નથી કોઈને.
ડ્રાઈવર જાણી જોઈને તો મારતો નથી.
પહેલાં પહેલાં એમ હતું,
ડ્રાઈવરને બી પોતાની ફેમિલી ઘરે છોડીને નીકળ્યો હોય, એ બી વિચારતો કે હું દસ જણને બચાવું, બરાબર?
સો ટકા વાત તમારી સાચી કે ડ્રાઈવર પોતાના પરિવારને છોડીને હજારો મીલનું સફર કરતો હોય છે.
હા, એટલે એ પોતાના ફેમિલીનું વિચારતો હોય કે હું કોઈને મારું નહીં.
પણ હું પ્રશ્ન એવો છે કે જ્યારે હાઈવે પર લક્ઝરીઓની રેસ લાગે અને એમાં
ઇન્સ્યોરન્સ હતો.
ટ્રકોની રેસ લાગવામાં આવે છે.
નિર્દોષ મરી જાય તો એમાં કોનો વાંક કહેવાય?
એ તો પણ એ એ રેસ લાગે એ વસ્તુ આખી અલગ છે. અમે અત્યારે જે કાયદાનું જે કાયદો બહાર આવ્યો છે એના માટે નિરાકરણ કરવા માટે આવ્યા છે.
એ કાયદો એમના માટે જ બન્યો છે, નિર્દોષ માટે નથી જ બન્યો.
ના ના, જો
પણ એમાં નિર્દોષ બી સાહેબ મરી
નિર્દોષની
નિર્દોષ બી સાહેબ મરી જાય છે,
જાય છે ને, જે બી નિર્દોષ લોકો
એમાં નિર્દોષ જે માણસ
નિર્દોષ બી આવી જાય છે
વધારે છે,
એમને જે નિર્દોષ માણસ મરે એને તો ઇન્સ્યોરન્સ કંપની રૂપિયા ચૂકવે જ છે, બરાબર?
એની અંદર. ચૂકવે, હા, ઇન્સ્યોરન્સ
અમે બસનો ઇન્સ્યોરન્સ એના માટે જ હોય છે કે ભાઈ અચાનક કંઈક થાય તો એ ઇન્સ્યોરન્સ કંપની રૂપિયા એને વળતર મળે છે.
ઇન્સ્યોરન્સ
પણ જે ડ્રાઈવરને કંઈક કાયદો લાગે એનું શું?
ડ્રાઈવરને કદાચ અકસ્માત થયો તો એ
એનું ફેમિલીનું શું?
ડ્રાઈવર બાય ચાન્સ ચાલો એક્સિડન્ટમાં ડ્રાઈવર મરી ગયો એનું શું?
એનું ફેમિલીનું શું?
એનું એનું ફેમિલીનું શું? એનું વળતર કોઈ આપતું નથી.
જે પણ ડ્રાઈવર એટલે જે કંપનીમાં તમે નોકરી કરતા હોય તો એ તમારો ઇન્સ્યોરન્સ કાઢે જ કે નથી કાઢતો?
અન્ય
ના, નથી કાઢતો
ઇન્સ્યોરન્સ કાઢે છે
જો
કોઈ,
પણ ડ્રાઈવરને કશું મળતું નથી.
કેમ નથી મળતો?
ડ્રાઈવરને નહીં મળતું કશું.
ડ્રાઈવરને કશું નહીં મળતું. ડ્રાઈવર માટે અત્યાર સુધી એમ નહીં, એક વાત, અત્યારે કેન્દ્ર સરકારથી કોઈ પણ માણસને તમને હાથ લારીવાળો, શાકભાજીવાળો, પ્લમ્બર, દરેક માણસને કોઈને કોઈ સ્કીમ આપે છે.
અત્યારે અમે આવ્યા છે કે કેન્દ્ર સરકાર
ડ્રાઈવરને અત્યાર સુધી કોઈ સ્કીમ નથી મળી, ડ્રાઈવરને કોઈ ફેસિલિટી નથી મળી,
સ્કીમ નથી મળી,
એ માટે કોઈ રજૂઆત કે આંદોલન?
કોઈ જ રજૂઆત કોઈ સાંભળવા રાજી
કોઈ રજૂઆત કોઈએ
સાંભળવા રાજી
છે નહીં.
કોઈ સાંભળી નથી અત્યાર સુધી.
છે.
આજે આજે તમે આજે
અત્યાર સુધી કોઈ રજૂઆત કોઈ કરી નથી, કોઈ સાંભળી નથી. હવે અમે અમે આ રજૂઆત કરીએ છીએ કે
આગળ કરશો આ રજૂઆત?
હમ
ડ્રાઈવરને બી કોઈ સ્કીમ મળવી જોઈએ. ડ્રાઈવરના પગાર વધતા નથી, ડ્રાઈવરને બી પગાર વધવા જોઈએ. અત્યારે મોંઘવારીમાં વીસ હજારથી નીચે તો કોઈને ઘરમાં ખર્ચથી ચાલતું નથી.
ચાલે, ખર્ચો ચાલે છે.
હવે દસ હજાર બાર હજાર પગારમાં ઘરમાં ઘર ચાલતું નથી.
દસ હજાર બાર હજાર પગાર આલે, કોણ ચાલે?
આ અમિત શાહે જે હિટ એન્ડ રન કેસમાં દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડની જોગવાઈ કરવામાં આવી છે, એ કાયદાને લઈને અમે કલેક્ટર સાહેબને રદ કરવા માટેનું નિવેદન લઈને આવ્યા છે અહીંયા.
શું માંગણી આપી?
બસ આ આ હિટ એન્ડ રન કેસમાં જે દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા જુર્માનો છે સાહેબ, એ બહુ ડ્રાઈવરોને બહુ કઠણ પડે એવું છે, એટલે એ રદ થાય એ માંગણી લઈને અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે.
માંગણી કર્યા બાદ તમે
સાહેબે કીધું છે, હમણાં આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને. જો
તમે ગઈકાલે હડતાલ બી રાખવામાં આવી છે.
હા, સાહેબને કીધું, અમે અમે એ જ માંગણી કરવા આવ્યા છે કે સાહેબ, હવે આના માટે અમે અમને કોઈક તારીખ આપો. અમારે જે બી કંઈ કામ કરવું છે ભારતના સંવિધાન મુજબ જ કામ કરવું છે, એટલે જે કંઈ દયા યાચના તમારા તરફથી મળી રહે અમને એવી ભાવના છે સાહેબ.